તો અરવલ્લીના મોડાસા સાકરીયા ગામે પદયાત્રીઓ સાથે અકસ્માત સર્જાયો છે. પગપાળા ચાલતા ત્રણ પદયાત્રીઓને પશુ ભરેલા ડાલાએ અડફેટે લીધા છે. તો અકસ્માતમાં ત્રણ પદયાત્રી અને બાઇક ચાલકને અડફેટે લેવામાં આવ્યું છે. તો પશુ ભરેલા ડાલા ચાલકે એકદમ બ્રેક મારતા ડાલુ પલટી મારી ગયું હતું. ત્યારે દાહોદ સંજેલીના ઈજાગ્રસ્ત ત્રણ પદયાત્રીઓને એકસો આઠ મારફતે સાર્વજનિક મોડાસા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.
બોલો.
તાલીમખેડા, જિલ્લો દાહોદ. આપણે આ ગાડી પિકઅપ હતી, પાંચ ભેંસો ભરેલી, એકસો એંસી નેવુંની સ્પીડમાં આવતી હતી. અચાનક બ્રેક માર્યો ને પબ્લિકની જેમ, એટલે ગાડી પલટી મારી અને ત્રણ જણને વાગ્યું છે. અમારા ચાલતી પ્રવાસવાળાને ત્રણ જણને વાગ્યું છે.
પદયાત્રીમાં વાગી છે. કઈ બાજુ ગાડી આવતી હતી?
ગાડી આ બાજુથી આવી, માલપુર બાજુથી.
બરોબર. શું ભરેલું હતું ગાડીમાં?
ભેંસો ભરેલી હતી, પાંચ ભેંસો ભરેલી હતી.
ને એકદમ બ્રેક મારી એમને,
હા, અચાનક બ્રેક માર્યો, પલટી મારી અને ભેંસો બી ભેંસો અમે જ છોડી છે ગાડીમાંથી.
પલટી મારી દીધી ગાડી. કઈ જગ્યાએ આ? એવું છે, ઓકે.